સુરત મહાનગરપાલિકાના કતારગામ ઝોનના કોસાડ વિસ્તારમાં આવેલી કોટેજ ઇન્ડસ્ટ્રીઝમાં ગેરકાયદેસર બાંધકામો થવાના મુદ્દે સ્થાનિક રહીશોએ મનપા ખાતે મોરચો માંડ્યો હતો. સિક્યુરિટી સ્ટાફે લોકોને પ્રવેશ કરતા અટકાવતા રોષે ભરાયેલા અસરગ્રસ્તોએ મનપા વિરોધી સૂત્રોચ્ચાર કરતા મામલો ગરમાયો હતો. કચેરીના મુખ્ય દરવાજા પાસે લોકો ધરણા ઉપર બેસી જતા હોબાળો મચી ગયો હતો. ભારે માથાકૂટ બાદ મનપાના વિપક્ષ નેતાની આગેવાની હેઠળ રહીશોએ મેયર દક્ષેશ માવાણીને રજૂઆત કરી બાંધકામો તોડી પાડવાની માંગણી કરી હતી. જો બાંધકામ દૂર કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં મેયરની ઓફિસનો ઘેરાવો કરવાની ચીમકી પણ અસરગ્રસ્તો દ્વારા ઉચ્ચારવામાં આવી હતી. સુરત મનપાના વરાછા ઝોનના પુણા વિસ્તાર બાદ હવે કતારગામ ઝોનના કોસાડ વિસ્તારમાં આવેલ કોટેજ ઇન્ડસ્ટ્રીઝમાં ગેરકાયદેસર બાંધકામો કરવામાં આવ્યા હોવાની ફરિયાદ ઉઠવા પામી છે. વારંવાર રજૂઆત કરવા છતાં બાંધકામો સામે કોઈ કાર્યવાહી કરવામાં આવી ન હોય આજે કોસાડ વિસ્તારના સૃષ્ટિ રો હાઉસના રહીશોએ આમ આદમી પાર્ટીની આગેવાની હેઠળ મનપા કચેરી ખાતે પ્લે કાર્ડ સાથે મોરચો માંડ્યો હતો. મોરચામાં મોટી સંખ્યામાં જોડાયેલી મહિલાઓએ મનપાની કચેરીમાં પ્રવેશ કરવાનો પ્રયાસ પણ કર્યો હતો.